જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. તમારું સિલેક્શન માર્ક્સના આધારે કે પછી ડિગ્રીના માર્ક્સ? જુઓ, આ પરિપત્રમાં સંપૂર્ણ ચોખવટ કરવામાં આવી છે. સિત્તેર ત્રીસનો કે ત્રીસ સિત્તેર, એ સરકારનો નવો નિર્ણય શું છે? મિત્રો, આ પરિપત્ર કાયમી શિક્ષકના ઉમેદવારો માટે છે અને તમે પણ જો કાયમી ભરતીની રાહ જોઈને બેઠા છો તો આ મહત્વનો પરિપત્ર તમારા માટે ઉપયોગ નીવડી શકે છે. મિત્રો, આઠેક મિનિટનો વીડિયો છે, અંત સુધી માહિતી મેળવો અને સંપૂર્ણ માહિતી છે એ સરકાર તરફથી આપવામાં આવેલી છે. એની સંપૂર્ણ માહિતી, જે એની જે પ્રોસેસ છે એ એમને ખબર પડશે. તો શું અપડેટ છે, આપણે વિગતવાર માહિતી મેળવવાની છે. મિત્રો, એના પહેલાં મહત્વનું અપડેટ એ છે કે જે લોકોએ ટેલિગ્રામ હજી સુધી જોઈન નથી કર્યું, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જઈ શકો છો અથવા તમે સર્ચ પણ કરી શકો છો. અથવા મિત્રો, મહત્વની તમારી ટાટ ટેટમાં તમારું મેરિટ કેટલું છે એનો વીડિયો નથી જોયો તો વીડિયો ડિસ્ક્રિપ્શનમાં અથવા તો આપણી ચેનલની વિઝિટ કરી શકો છો. સંપૂર્ણ જેન્યુઇન સાચી માહિતી આપવામાં આવે છે. તો શું અપડેટ છે, આપણે વિગતવાર માહિતી મેળવીએ વધારે વાર ના કરતા. તો મિત્રો, પહેલી અપડેટ આપણે તમને સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહી છે. તો આપણા રાજ્યમાં સો ટકા ટાટના ગુણને ગણતરીમાં લેવામાં આવશે એવા એક એક આઠ બે હજાર ચોવીસને પુનઃ વિચારણા માગી લે તેમ લાગી રહ્યું છે. મિત્રો, શિક્ષણ નીતિ અન્વયે ત્રણ વર્ષની નાની ઉંમરે કેજીમાં શિક્ષણ લઈને શાળાકીય શિક્ષણ એટલે કે ધોરણ સુધીમાં ભણવા જીવનના પંદર વર્ષ પૂર્ણ થાય છે. સ્નાતક માટે ચાર વર્ષનું શિક્ષણ કાર્ય અને બીએડના બે વર્ષ અનુસ્નાતક માટે શિક્ષણ, આમ કુલ વર્ષ કોલેજના મિત્રો પંદર શાળાકીય શિક્ષણ વર્ષ શિક્ષણને સમગ્ર શિક્ષણના વર્ષો ગણીને વર્ષો સુધી અભ્યાસ કરીને મેળવેલી શૈક્ષણિક લાયકાત માટે એક પણ ગુણ એટલે કે નોકરીમાં લાગવા ગણાતા નથી એવી પહેલી અપડેટ છે. હવે મિત્રો, બીજી મહત્ત્વની અપડેટ શું છે? એટલે આ એમ કહી રહ્યા છે કે જે પંદર વર્ષ માટે જે પંદર વર્ષ માટે અમે જે આ શૈક્ષણિક વર્ષ જે અભ્યાસ કર્યો છે તો એ અભ્યાસનું સરકારે કોઈ પણ પ્રકારનું પગલું લીધું નથી. એટલે કે એક એક પ્રકારના ગુણ, એક ગુણ પણ એ લોકોએ ગણવાની ઇનકાર કર્યો છે. એટલે સો ટકા તમારા ટાટના આધારે સિલેક્શન થશે એવી પણ માહિતી મળી રહી છે. બીજો મિત્રો મુદ્દો શું છે, આપણે બીજા મુદ્દા ઉપર જઈએ તો તમે જોઈ રહ્યા છો કે સિત્તેર ત્રીસ એટલે કે સો ટકા મુજબ કેવીએસ સિલેક્શનમાં સિત્તેર ટકા સીટીઈટી એટલે કે આપણી ટાટના ગણાશે માર્ક્સ, પંદર ટકા શૈક્ષણિક લાયકાતોના ગણાતા હતા, ભણતરના ગણાશે અને પંદર પસંદગી થયેલા શિક્ષકે વર્ગખંડમાં શિક્ષણ કાર્ય કરવાનું રહેશે. આમ વિવિધ રાજ્યોમાં કેન્દ્રીય વિદ્યાલયોમાં ખૂબ મોટી સંખ્યામાં શિક્ષણ કાર્ય કરી રહેલ છે.
ત્યારે શિક્ષણનું આ ઉપર એમનું મૂલ્યાંકન છે એ એમણે એ પ્રકારની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. તો આપણા રાજ્યમાં સો ટકાના ગુણ ધ્યાનમાં લેવામાં આવે એવું શા કારણે મિત્રો, એવું પરિપત્રમાં એ લોકો કહી રહ્યા છે. હવે બીજી મહત્ત્વની મિત્રો અપડેટ આપું, તમે સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યું છે કે નવી શિક્ષણ નીતિ, જે નવી શિક્ષણ નીતિ છે એ અન્વયે શૈક્ષણિક અને પ્રત્યેક શિક્ષણ માટે ગુણ રાખવા જરૂરી છે. કેમ કે અમારી આપને નમ્ર રજૂઆત છે, ગુજરાતની ગ્રાન્ટેડ શાળાઓમાં ગુજરાતના નાગરિકો અને રાજ્યના અન્ય રાજ્યોના ઉમેદવારો નવી પસંદગી પદ્ધતિથી રાજ્યના ગ્રાન્ટેડ શાળાઓમાં હરીફાઈઓ વધી રહી છે. તે મિત્રો જાણવા છતાં સંજોગોમાં કેવી રીતે કેવીએસ મુજબ સિત્તેર પ્લસ પંદર પ્લસ પંદર એટલે કે સો પસંદગી માટે રાખવા જોઈએ. એક અંગત મિત્રો અહીંયા મામલો જોવા મળી રહ્યો છે, એ ભાઈનું કહેવું છે. પરંતુ એક આઠ બે હજાર ચોવીસના ઠરાવો સુધારો કરવો જોઈએ તેવી અમારી નમ્ર રજૂઆત છે. આશા છે કે આ અંગે ધ્યાન આપી અને આમાં કંઈક સુધારો કરશો, ગુજરાત વિદ્યાર્થીઓને ન્યાય મળે એવું અહીંયા કંઈક કરશો. કેમ કે મિત્રો ઘણા એવા ઉમેદવારો છે જેમને પંદર વર્ષ કે વધુ અહીંયા ભોગ આપેલો છે અને એમના જે ડિગ્રીના માર્ક્સ છે એ સરકારે અચાનક જ એમનું ગુડ બાય કરી નાખ્યું છે, એટલે જે ડિગ્રીના માર્ક્સ ગણવાતા નથી એવી અપડેટ મળી છે. પરંતુ મિત્રો ઘણા ઉમેદવારો ગાંધીનગરના ચક્કરો ખાઈ રહ્યા છે, જેને ધ્યાનમાં લઈ સરકારે રાતોરાત મિત્રો પગલું ભરી શકે છે. કેમ કે ભાજપ સરકાર છે એ રાતનું પગલું ભરે છે એ યાદ રાખવું. કેમ કે રાતના નિયમો મિત્રો રાતે ને રાતે નિયમો ઘડવામાં આવે છે અને સવાર પડતા પડતા ચાર વાગે રિલીઝ થઈ જાય છે, એટલે એ ખાસ તમારે ધ્યાનમાં આપવું. એટલે ઘણા ઉમેદવારો ડિગ્રીના માર્ક્સને ગણવા સારું થઈ મિત્રો ગાંધીનગરના ચક્કર ખાઈ રહ્યા છે, આંદોલનો કરી રહ્યા છે અને શિક્ષણ વિભાગ પણ આમાં કંઈ ના કંઈ ઇન્વોલ્વ લાગે છે અને કંઈક નવો મિત્રો અપડેટ આપશે. કેમ કે ઘણા એવા ઉમેદવારો છે જે ગાંધીનગર અત્યારે પણ અત્યારે પણ આંદોલનો કરી રહ્યા છે. એટલે આ ભાઈએ જે સિત્તેર પ્લસ પંદર પ્લસ પંદર એટલે જે કેવીએસમાં જે પદ્ધતિ છે એવી મિત્રો પદ્ધતિ અપનાવવામાં આવે એવું આ ભાઈનું અંગત માનવું છે. એટલે ઘણા ઉમેદવારો છે જેમના ડિગ્રીના માર્ક્સ ગણવા માટે એ લોકો આતુર છે, પરંતુ જેમના માર્ક્સ સારા છે એ લોકો ચોખ્ખું કહી રહ્યા છે કે ભાઈ ડિગ્રીના માર્ક્સ અહીંયા ગણવા જોઈએ નહીં. મિત્રો તમારો અભિપ્રાય ચોક્કસ જણાવજો. એન્ડ અગાઉની અપડેટ મિત્રો નથી જોઈ તો તમે જોઈ શકો છો. અને તમારે મિત્રો ખાસ કમેન્ટ સેક્શનમાં અપડેટ એ જણાવવાની છે કે આ જે પરિપત્ર શિક્ષણ વિભાગને કરવામાં આવ્યો છે એના ઉપર એ લોકો શું નવા બદલાવ કરવા જોઈએ.
ડિગ્રીના માર્ક્સ ગણાવવા જોઈએ કે પછી જે આ ભાઈએ જે એક પ્રકારનો જે રાખ્યું છે કે સિત્તેર પ્લસ પંદર પ્લસ પંદર એ પ્રકારનો રેશિયો ગણાવવો જોઈએ. બાકી મિત્રો, તમારો અભિપ્રાય અહીંયા મોખરે રહેશે, કેમ કે ઘણા એવા ઉમેદવારો છે જેમના માર્ક્સમાં વધારો થયો છે અથવા માર્ક્સ એમને સારા ગેઇન કર્યા છે, તો એ લોકો તો નથી કહેવાના કે ભાઈ ડિગ્રીના માર્ક્સ ગણો, કેમ કે એમને ચોખ્ખો ફાયદો થવાનો છે. પરંતુ ઘણા ઉમેદવારોએ એમના ખર્ચા પંદર વર્ષ સુધી કર્યા છે અને ડિગ્રી પ્રાપ્ત કરી છે, પરંતુ એ ડિગ્રીના અચાનક માર્ક્સ નથી ગણાતા, તો એમને ઝાટકો તો લાગવાનો છે. એટલે એક પ્રકારનું અહીંયા સરકાર થોડું ખોટું પણ કરી રહી છે. મિત્રો, ચોક્કસ કમેન્ટ સેક્શનમાં તમારો અભિપ્રાય જણાવવાનો છે. એન્ડ જે આ પરિપત્ર સાથે મિત્રો નવી અપડેટ પણ ટૂંક સમયમાં જોવા મળવાની છે, જે તમારો રેશિયામાં સુધારો થશે. પરંતુ મિત્રો, હવે ભરતી પહેલી આવે છે હાયર સેકન્ડરીની, અને હાયર સેકન્ડરીમાં શું જો ક્રમિક ભરતી આવશે મિત્રો, તો એમાં પહેલો શું બદલાવ રહેશે એ પ્રમાણે સંપૂર્ણ બધા બદલાવો રહેવાના છે. બાકી મિત્રો, ચોક્કસ તમારો અભિપ્રાય કમેન્ટ સેક્શનમાં જણાવજો. એ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો કાલની અપડેટ આપણે સવારમાં આપીશું. અને હવે આના પછી મિત્રો ટાટેટનું મેરિટ આપણે અધરવાઇઝ બીજા વિષયોમાં લાવવાના છીએ. ગણિત વિજ્ઞાનનું હોય તો ગણિત વિજ્ઞાન, સામાજિક, સંસ્કૃત, અધરવાઇઝ જે સેકન્ડરીનું મિત્રો આજે આપણે પટાવી દીધું છે, એટલે કે સેકન્ડરીનું મેરિટ કેવી રીતે થયું છે એની સંપૂર્ણ આપી દીધી છે. હવે હાયર સેકન્ડરીનું લિસ્ટ બાકી છે. એન્ડ પછી step by step TET one two ટાટમાં તમામ પ્રકારનું જે મેરિટ કેલ્ક્યુલેશન આપણે કરવાના છીએ. તો આ હતી મહત્ત્વની અપડેટ. આવી જ અપડેટ માટે લાઇક શેર જરૂર જરૂરથી કરો. અને મિત્રો, શૈક્ષણિક લગતી અપડેટ જોવા માગો છો તો આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, કેમ કે જ્યારે પણ તમે સર્ચ મારશો એટલે આપણી ચેનલ જે આવશે, જે એક મોખરે છે. તો I hope કે તમને માહિતી પૂરી મળી ચૂકી છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ સાથે, નવી ભરતી સાથે અને નવી ખુશખબરી સાથે. ડિગ્રીના માર્ક્સ કે પછી સિત્તેર ત્રીસનો રેશિયો. જય હિન્દ, જય સંવિધાન.